નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે રાહુલ ગાંધીની વાત કરવાના છે અને રાહુલ ગાંધીના હાઇડ્રોજન બોમ્બનું થયું શું એની ઉઘરાણી કરવાના છે. રાહુલ ગાંધી વિદેશ યાત્રાએ જઈ આવ્યા. વિપક્ષના નેતા તરીકે, લોકસભાની અંદર વિપક્ષના નેતા તરીકે સત્તાવાર રીતે ચાર દેશોની મુલાકાત લઈ આવ્યા. એ દેશમાં પણ ભ્રમણ કરી રહ્યા છે. બિહારમાં એમણે વોટર્સ અધિકાર યાત્રા તેજસ્વી યાદવની સાથે કાઢી, પરંતુ તેજસ્વી યાદવ સાથે બેઠકોની ફાળવણી એમાં કંઈ હજુ ખેલ પડતો નથી, ગોઠવણ થતી નથી અને મૈત્રીપૂર્ણ લડત કેટલીક બેઠકો ઉપર યોજાઈ રહી છે. ત્યારે રાહુલ ગાંધી બિહારથી હજુ દૂર છે. ક્યારે બિહાર જાય છે એની અમને પ્રતીક્ષા છે. આજે એકવીસ તારીખ છે, દિવાળીના તહેવારો છે અને બસ હવે તો થોડા જ દિવસોમાં, એટલે હવે માત્ર પંદર દિવસમાં જ બિહારમાં ચૂંટણી યોજાઈ રહી છે. પહેલા તબક્કાની ચૂંટણી છ નવેમ્બરે, બીજા તબક્કાની ચૂંટણી અગિયાર નવેમ્બરે અને પરિણામ ચૌદ નવેમ્બરે. એવું નથી કે ભારતીય જનતા પાર્ટી અને જેડીયુની વચ્ચે પણ કંઈ અંટસ નથી, ત્યાં પણ ખેલ ચાલી રહ્યો છે અને નીતિશ કુમારને રાજકીય રીતે પતાવી દેવાના ખેલ ચાલે છે. ત્યારે નીતિશ કુમાર ભારતીય જનતા પાર્ટીને પોતાની વજૂદ બતાવી દેવાના મૂડમાં છે. પણ એની વાત તો આપણે હવે પછીના એપિસોડમાં કરીશું, કારણ કે બિહારમાં બધા રાજકીય પક્ષો અત્યારે ગોઠવણ માટે બેઠા છે અને રાજકીય નેતાઓ ઠેકડા મારવા માટે પણ બેઠા છે. કોણ ક્યારે કોની સાથે જાય છે એ જોવું રસપ્રદ રહ્યું. અને બિહારમાં બાહુબલીઓ, ગુંડા તત્વો રાજકારણમાં કેટલા પ્રભાવી છે એના વિશે આપણે ધનંજય કુમાર સાથે હવે પછીનો એપિસોડ કરી રહ્યા છીએ, એટલે તમારે એ એપિસોડ પણ બરાબર જોવો પડશે અને એમાં કોઈ પક્ષ એ અપવાદ નથી એની વાત પણ આપણે કરવાની છે. પણ આજે વારો રાહુલ ગાંધીનો કાઢી લેવાનો છે અને અમે પ્રતીક્ષા કરતા હતા કે રાહુલ ગાંધી પેલો હાઇડ્રોજન બોમ્બ આવી રહ્યો છે, હાઇડ્રોજન બોમ્બ આવી રહ્યો છે, હાઇડ્રોજન બોમ્બ આવી રહ્યો છે એમ કહી રહ્યા હતા. અમારી પાસે ધ હિન્દુ, ચેન્નઈનું જે અખબાર છે એનો વીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ નો અહેવાલ છે.
કે ભાઈ શ્રીએ વાયનાડમાં જઈને કહ્યું હતું કે હાઇડ્રોજન બોમ્બ જલ્દી આવશે અને મોદીને અમે ખુલ્લા પાડીશું, એમની વોટ ચોરી ખુલ્લી પડી જશે અને મોદી કોઈને મોઢું બતાવવાને લાયક નહીં રહે. મને લાગે છે કે અગાઉ પણ રાહુલ ગાંધીએ આ વાત કરી હતી, પણ રાહુલ ગાંધીમાં જો પરિપક્વતા હોય તો એમણે સવેડા જ હાઇડ્રોજન બોમ્બ એ ફોડવો જોઈએ. અને અમને એવી અપેક્ષા હતી કે વારાણસીમાં પ્રાઇમ મિનિસ્ટર નરેન્દ્ર મોદી હારી ગયા હતા, છતાં એમને જીતાડવામાં આવ્યા હતા, એ વાતની ગવાહી દસ્તાવેજો સાથે રાહુલ ગાંધી હાઇડ્રોજન બોમ્બ તરીકે રજૂ કરશે. પણ મહિનો વીતી ગયો, રાહુલ ગાંધી કદાચ હાઇડ્રોજન બોમ્બ ભૂલી ગયા અને ભારતીય જનતા પાર્ટીના IT સેલના જે ચીફ છે અમિત માલવીય, એમણે પાછું એમને યાદ પણ દેવડાવ્યું છે, કારણ કે અમિત માલવીય રાહુલ ગાંધીના બરાબર એનું પગેરું મેળવે છે, એ વિદેશમાં જઈને શું કરે છે એના સવાલો કરે છે. મને લાગે છે કે અમિત માલવીય પોતાની પાર્ટીના લોકો અથવા પ્રાઇમ મિનિસ્ટર એને ટ્રમ્પભાઈ ગગલાવે છે રોજે રોજ, એની કોઈ વાત કરવાને બદલે રાહુલ ગાંધી શું કરી રહ્યા છે એના ઉપર વધારે નજર રાખી રહ્યા છે. ભારત અમેરિકાનું ખંડિયું રાજ નથી અને ટ્રમ્પભાઈ એ ભારતને ડિક્ટેટ ન કરી શકે, એટલા માટે અમારા વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ મોઢું ખોલવું જોઈએ અને કહેવું જોઈએ કે ટ્રમ્પ જુઠ્ઠાણું આપે છે. પણ નરેન્દ્ર મોદીમાં એ હિંમત ક્યાંથી? નરેન્દ્ર મોદી વિદેશ યાત્રાઓના શોખીન છે, પણ આજકાલ એ વિદેશથી બધા મહેમાનોને તેડાવે છે દિલ્હીમાં અને એમની સાથેની તસવીરો પ્રસારિત પ્રચારિત કરીને ગોદી મીડિયામાં જે રીતે એક છાપ ઊભી કરવાની કોશિશ કરે છે, જુઓ આખી દુનિયા મને મળવા આવી રહી છે. ઓપરેશન સિંદૂર થયું ત્યારે કોઈ દુનિયાનો દુનિયાનો કોઈ દેશ ભારતને પક્ષે ઊભો ન રહ્યો. અને ભાઈ શ્રી જે ચીને જેની પાકિસ્તાનને મદદ કરી એ ચીન પહોંચી ગયા ભાઈ શ્રી, એ તમે બધા જાણો છો, એટલે મારે એના વિશે કંઈ કહેવાનું નથી. પણ આપણી ભૂમિકા બહુ સ્પષ્ટ છે. એ પછી મોદીની ભારતીય જનતા પાર્ટી હોય કે રાહુલ ગાંધીની કોંગ્રેસ હોય, સાચી વાત તો ગાઈ વગાડીને કહેવાના છીએ.
આપણે કોઈના કંઠીબંધ છીએ નહીં, કોઈના પેરોલ પર છીએ નહીં, અને એટલા માટે જ રાહુલ ગાંધીની વાત આવે તો પણ આપણે છે ને એને પ્રશ્ન તો કરવાના કે ભાઈ તમે છે ને હોશિયારી ઠોકી હતી. આ તળપદી ભાષામાં હું કહી રહ્યો છું, આવો શબ્દ પ્રયોગ સામાન્ય રીતે હું ન કરવાનું પસંદ કરું, પરંતુ તમે વારંવાર કહ્યું હતું કે હાઇડ્રોજન બોમ્બ નજીકમાં ભવિષ્યમાં જ આવી રહ્યો છે. ક્યાં ગયો? સુરસુર્યું થઈ ગયું કે કે પછી તમને કોઈ બ્લેકમેલ કરે છે, કોઈ દબાણ આવ્યું? ગુજરાતના કોંગ્રેસી નેતાઓ તો વેચાઈ જાય છે, ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈને મિનિસ્ટર થઈ જાય છે, અથવા તો ભારતીય જનતા પાર્ટી એમને ગાજર લટકાવે છે અને કેટલાક લોકો એ ગાજર ની રાહ જોઈને બેઠા હોય છે. પછી દ્રાક્ષ ખાટી છે એમ કહેશે જો ભારતીય જનતા પાર્ટી હારશે અને કોંગ્રેસ જીતશે તો, આમ આદમી પાર્ટી જીતે તો એ આમ આદમી પાર્ટી તરફ ગતિ કરશે. કારણ કે રાજકારણીઓને કોઈ વિચારધારા સાથે કોઈ સંબંધ રહ્યો હોય એવું તો છે નહીં, એમને માત્ર અર્થકારણ સાથે સંબંધ છે. અને નરેન્દ્ર મોદીએ તો આ ખેલ પાકો કરી લીધો છે કે રાજકારણ અને અર્થકારણને એનો સુમેળ એવો સાધ્યો છે કે એના તરફ જ બધા આકર્ષે. પણ ભાઈ શ્રી એકલવીર રાહુલ રાજીવ ગાંધી, હાઇડ્રોજન બોમ્બનું થયું શું? હાઇડ્રોજન બોમ્બ ક્યારે આવશે? કારણ મહાદેવપુરા બેંગલુરુ સેન્ટ્રલ લોકસભા મત વિસ્તારની એક એસેમ્બલી કોન્સ્ટિટ્યુઅન્સી, એમાં એક લાખ કરતા વધારે વોટ, બોગસ વોટ એનરોલ કરાવીને ભારતીય જનતા પાર્ટીએ ત્યાં બેંગલુરુ સેન્ટ્રલ બેઠક જીતી લીધી હતી એવું રાહુલ ગાંધીએ પ્રેઝન્ટેશન કર્યું ને અમે ખરેખર ઇમ્પ્રેસ થઈ ગયા હતા, કારણ કે દસ્તાવેજો સાથે એમણે કહ્યું હતું. અને અને બીજું કે ચૂંટણી પંચ જે બંધારણીય હોદ્દો ધરાવે છે એ તટસ્થ રહેવાને બદલે મોદી અને શાહના શરણમાં એની કુર્નિશ બજાવે છે. બોલો મેરે આકા ક્યા હુક્મ હૈ. એટલે એ રાહુલ ગાંધીને લોકસભામાં વિપક્ષના નેતા અથવા રાજકીય પક્ષના નેતા તરીકે પણ જે દસ્તાવેજો આપવા જોઈએ એ માગ્યા છતાં નથી ન આપ્યા. અને છતાં રાહુલ ગાંધીએ જે મહાદેવપુરાના દસ્તાવેજો રજૂ કર્યા, જે રીતે બોગસ વોટરો ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ ત્યાં એનરોલ કરાવ્યા હતા એ સાબિત કરી દીધું. એટલે કે બોગસ વોટરો એ મહારાષ્ટ્રમાં પણ એમણે વધારી દઈને જીત મેળવી હતી એ શંકા તો હતી જ, પણ મહાદેવપુરામાં એ સાબિત થયું, કારણ કે છ બેઠકો જે હતી વિધાનસભાની એમાં કોંગ્રેસ જીતે છે અને એક બેઠક વિધાનસભાની એમાં છે ને ભારતીય જનતા પાર્ટી ભવ્ય વિજય મેળવે છે, એક લાખ કરતા પણ વધુ સરસાઈથી. અને એને કારણે બેંગલુરુ સેન્ટ્રલ લોકસભા મત વિસ્તાર એ ભારતીય જનતા પાર્ટી જીતી જાય છે. આ બોગસ વોટર્સ એનરોલ કરાવવાના, પંચાવન વર્ષ, પંચોતેર વર્ષ, પાસઠ વર્ષ, પંચ્યાસી વર્ષ, પંચાણું વર્ષ ની વ્યક્તિઓ, ભારતીય નાગરિકો એ પહેલી વખત મતદાર તરીકે નોંધાય છે ફોર્મ નંબર સિક્સ ભરીને. એ પણ ખેલ જરા મહાદેવપુરામાં આપણે જોયો અને રાહુલ ગાંધીએ એક્સપોઝ કર્યો એ. અને પછી કોંગ્રેસના નિષ્ઠાવંત વોટરોના નામ કઈ રીતે મતદાર યાદીઓમાંથી કાપી નાખી શકાય એવો ખેલ એ આલંદ કર્ણાટકનો જ એક વિધાનસભા મત વિસ્તાર, જ્યાં અગાઉ ભારતીય જનતા પાર્ટી જીતી હતી, આ વખતે કોંગ્રેસ જીતી છે, અને છતાં જે છ હજાર વોટર્સ ના નામ કમી કરી દેવામાં આવ્યા એ દસ્તાવેજી પુરાવા સાથે રાહુલ ગાંધીએ પ્રેઝન્ટેશન કર્યું. આપણે એમ કહી શકીએ કે મોગામ્બો ખુશ હુઆ. પણ પછી આવવાનો હતો હાઇડ્રોજન બોમ્બ. હાઇડ્રોજન બોમ્બનું શું થયું? હાઇડ્રોજન બોમ્બ શું હતો? હાઇડ્રોજન બોમ્બ વારાણસીમાં નરેન્દ્ર મોદી હારી ગયા છતાં એમને જીતાડવામાં આવ્યા એની વાત હતી કે બીજી કોઈ વાત હતી? હા, એ જરૂર છે કે નરેન્દ્ર મોદીના નેતૃત્વવાળી ભારતીય જનતા પાર્ટીને લોકસભામાં બહુમતી નથી મળી. જે ચારસો કે પાર એનડીએ ની વાત હતી એ એનડીએ ને માંડ ત્રણસો બેઠકો મળે અને ભારતીય જનતા પાર્ટી બસો ને ચાલીસમાં સમેટાઈ જાય. બહુમતી માટે બસો ને બોતેર બેઠકો જોઈએ, એટલી બેઠકો પણ નરેન્દ્ર મોદીએ હિન્દુ મુસ્લિમ હિન્દુ મુસ્લિમ હિન્દુ મુસ્લિમ કર્યા છતાં ન મળી. એનો અર્થ એ થયો કે મતદાર તો જાગૃત છે, પણ વ્યવસ્થા તંત્ર જે છે, ચૂંટણી આયોગ જે છે, ભારતીય જનતા પાર્ટીનું તંત્ર જે છે, એનું સંગઠન જે છે એ ખેલ કરે છે. અને એટલે જ અપેક્ષા એ હતી કે હરિયાણામાં જ્યાં કોંગ્રેસ જીતવાની શક્યતા હતી અને કોંગ્રેસ કોંગ્રેસને હરાવે છે, આપણે જોયું ત્રણ ફિરકા હતા અને છતાંય કોંગ્રેસ જીતે એમ હતું, છતાં પરિણામ જુદું જ આવ્યું, કારણ કે ચૂંટણી પંચ ખેલો કરે છે. અને આવો જ ખેલો કરવા માટે બિહારમાં એસઆઈઆર ની યોજના ઘડીને પાસઠ લાખ મતદારો એમના નામ કમી કરવામાં ચૂંટણી પંચે સક્રિયતા દાખવી એવી વાત તો એમણે સુપ્રીમ કોર્ટમાં કબૂલી અને ઓગણસિત્તેર લાખ કરતા વધારે નામો એણે રદ કર્યા. ચૂંટણી જાહેર થઈ ચૂકી છે. બિહારના પરિણામો શું આવશે એ ખબર નથી, પરંતુ ઘુસપેઠિયાઓને એમ કે રાહુલ ગાંધી એમ અહીંયા મતદાર બનાવવા માંગે છે. હવે રાહુલ ગાંધીના હાથમાં ક્યાં સરહદો છે? સરહદો તો નરેન્દ્ર મોદી અને અમિત શાહના હાથમાં છે. અને અમિત શાહ પાછા એક ભાષણમાં એમ પણ કહે છે કે ઘુસપેઠિયાઓને રોકી શકવા માટે અમે અસમર્થ છીએ, તો શું જખ મારવા માટે તમે સત્તામાં બેઠા છો? તમે બીજાની ઉપર આક્ષેપ કરી રહ્યા છો, રાજ્ય સરકારો ઉપર આક્ષેપ કરી રહ્યા છો, તમે પશ્ચિમ બંગાળમાં મમતા બેનર્જીની સરકાર ઉપર આક્ષેપ કરી રહ્યા છો, તમે ઝારખંડમાં હેમંત સોરેનની સરકાર ઉપર આક્ષેપ કરી ચુક્યા છો, તો બિહારમાં પણ તમારી રાજ્ય સરકાર છે વીસ વીસ વર્ષ અને કેન્દ્રમાં તમે છો, સરહદો તમારે હસ્તક છે, બીએસએફ તમારી પાસે છે, આર્મી તમારી પાસે છે, તો બીજા દેશના લોકો અહીંયા ઘૂસી કઈ રીતે શકે? તો કહે છે કે નદીઓ છે, નાળા છે, આમ છે, જંગલો છે. તો ભાઈ એ જંગલો બે હજાર ચૌદ પછી જ પેદા થયા, નદીઓ બે હજાર ચૌદ પછી જ પેદા થઈ, મૂરખ કોને બનાવો છો? મને લાગે છે કે પ્રજાને હિન્દુ મુસ્લિમ માં જ રમમાણ કરીને, પોતાના વચનોનું પાલન ન કરીને, મુદ્દાને બીજે ડાયવર્ટ કરીને એમણે સત્તાનો ભોગવટો કરવો છે. અગિયાર અગિયાર વર્ષ સુધી એ જ ખેલ કર્યો છે અને આજે પણ એ જ ચાલી રહ્યું છે. પણ ભારતીય જનતા પાર્ટી તો આ ખેલ કરે, પણ કોંગ્રેસના લોકો શું કરે છે? રાહુલ ગાંધી એમણે એકલા લડવાનું છે, હું એમને એકલવીર કહું છું. રાહુલ ગાંધી એની પાર્ટીમાં એના સ્લીપર સેલ જે છે, એના બીજેપીના એજન્ટો જે બેઠા છે એની પાર્ટીમાં, એ એમને ઓળખીને કાઢી મૂકી ન શકે. ગુજરાતની અંદર ચૌદ ચૌદ વર્ષથી એમ કે છે, અગિયાર વર્ષ ની વાત તો છે ને અર્જુન મોઢવાડિયા હમણાં મિનિસ્ટર થયા પાછા, બહુ રાહ જોયા પછી કોંગ્રેસમાંથી ભાજપમાં જઈને, કોંગ્રેસમાં બધા જ હોદ્દાઓ ભોગવી લીધા. એ કે હું પ્રદેશ કોંગ્રેસનો પ્રમુખ હતો ત્યારથી રાહુલ ગાંધી કહે છે કે લગનના ઘોડા અને રેસના ઘોડા એની વાત કરે છે. એમને કાઢી મૂકવા, લગનના ઘોડાઓને કાઢી મૂકવાની વાત કરતા રહ્યા છે, પણ કોઈને કાઢી ન શક્યા. આજે ક્યાં કાઢ્યા છે? ગુજરાતની અંદર જે કોંગ્રેસીઓ છે, જે જિલ્લા કોંગ્રેસના અધ્યક્ષો નિમાયા છે, એમાં મોટા ભાગના તો લંગડા ઘોડા છે. અને પ્રદેશ પ્રમુખથી માંડીને નીચે સુધીના એમની અસલિયતોના અંદાજ તમારે માંડવા પડે. અને પણ તમારી પાર્ટીમાં તો પ્રમોશન મળે છે. કોંગ્રેસને હરાવવામાં જે લોકો યોગદાન આપે એમને દિલ્હી પ્રમોશન મળે છે. જગદીશ ઠાકોર સિવાય બીજું કયું શ્રેષ્ઠ ઉદાહરણ આનું હોઈ શકે કે જે તમને ખ્યાલ છે કે માધવસિંહ સોલંકી ક્યારેક એમણે એકસો ને ઓગણપચાસ બેઠકો એકસો ને બ્યાસી માંથી એનો ગુજરાતમાં વિક્રમ સર્જ્યો હતો પંચ્યાસી માં, અને પછી નેવું માં એમણે છે ને એને ખાડે લઈ ગયા તેત્રીસ બેઠકો, એમાં પાછા એ પોતે દિલ્હી જતા રહ્યા એટલે બત્રીસ બેઠકો સીડી પટેલને ભળાવીને ગયા કોંગ્રેસ, બળતું ઘર કૃષ્ણાર્પણ. ત્યાર પછી શું થયું? ત્યાર પછી કોંગ્રેસ સત્તામાં આવી શકે એવી હતી, પરંતુ અંદરના જ ગદ્દારોએ છે ને ગુજરાત કોંગ્રેસને છે ને બદનામ કરી મૂકી, એને નષ્ટ કરવા સુધી લઈ ગઈ, કાં તો વિખેરી નાખો. અને જગદીશ ઠાકોર અને રઘુ શર્માએ મળીને જે ખેલ કર્યો એમાં તો છે ને કોંગ્રેસ, ગુજરાત કોંગ્રેસનું ધનોત પનોત નીકળી ગયું. જે પાર્ટી રમતા રમતા પંચોતેર એસી બેઠકો મેળવી શકે એ પાર્ટી વીસ બેઠકો પણ ન મેળવી શકે, વિપક્ષના નેતાનો હોદ્દો પણ ન મેળવી શકે એવી સ્થિતિમાં આવી જાય. અને એમાંથી એ પાછા ઠેકડો મારીને પાછા સત્તા પક્ષમાં વયા જાય લોકો. ત્યારે મને લાગે છે કે રાહુલ ગાંધીના નેતૃત્વએ કંઈક ભાજપના એજન્ટોને, રોકડીસ્ટોને, દલાલોને, સરકારના એજન્ટોને ઓળખી લેવાની અને એમને કાઢી મૂકવાની અથવા તો એમને છે ને માર્ગદર્શક મંડળમાં મોકલી આપવાની જરૂર છે એવું લાગ્યા વિના રહેતું નથી. પરંતુ હવે તો પ્રશ્ન રાહુલ ગાંધીને વિશે થવાનો છે.
કારણ કે રાહુલ ગાંધી બીજાઓને માથે તો દોષનો ટોપલો ઓઢાડી શકે એવી સ્થિતિમાં નથી. હાઇડ્રોજન બોમ્બ ક્યાં છે ભાઈ? અપેક્ષા અમે એ કરીએ છીએ કે હાઇડ્રોજન બોમ્બ જલ્દી આવે અને બિહારમાં તમારી આરજેડી સાથે અને મિત્ર પક્ષો સાથે મહાગઠબંધન સાથેની સમજૂતી કેટલી થઈ છે એ પણ જણાવો ને. ત્યાં આગળ કોંગ્રેસી મુખ્યમંત્રી બનવા જઈ રહ્યો છે એવું તમે કહેવા માંગતા હો તો અમે એ માનવા તૈયાર નથી, કારણ કે સિત્તેર બેઠકો ગઈ વખતે તમે લડ્યા અને એમાંથી ઓગણીસ જીત્યા. શક્તિસિંહ ગોહિલ ના કેટલાક પ્રશસ્તિકારો એમ કે છે કે શક્તિસિંહ ગોહિલે જે નેગોશિએટ કર્યું હતું, સિત્તેર બેઠકો મેળવી હતી. અરે પણ જીત્યા કેટલી? ઓગણીસ બેઠકો. શક્તિસિંહ પ્રભારી હતા ત્યારે. એના કરતા તો ઓછી બેઠકો લડીને વધુ બેઠકો જીત્યા હોત તો કંઈક ગનીમત. બાર બેઠકો માટે તેજસ્વી યાદવ મુખ્યમંત્રી થતા રહી ગયા હતા અને એને નરેન્દ્ર મોદીના માસ્ટર સ્ટ્રોક ગણાવતી ગોદી મીડિયા એ રોજ કંઈ ને કંઈ માસ્ટર સ્ટ્રોક કર્યા કરે છે. પણ કોંગ્રેસને દોષ દેવાને બદલે, ટ્રમ્પ અને મોદીના ખેલની ચર્ચા કરવાને બદલે આત્મનિરીક્ષણ કરો ને રાહુલભાઈ, તમારી પાર્ટીને સાચવો ને તમે. હવે તમે બીજાને દોષ નહીં આપી શકો, કારણ કે હવે સુકાન તમારી પાસે છે. હાઇડ્રોજન બોમ્બ ક્યારે લાવો છો? છ નવેમ્બર પહેલા આવે છે તો કઈ ગનીમત, છ નવેમ્બર પછી, ચૌદ નવેમ્બર પછી તમારો હાઇડ્રોજન બોમ્બ આવે તો પણ એનો કોઈ મતલબ નથી. બિહારમાં ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વવાળી સરકાર બને પછી તમે આ બોમ્બ કે તે બોમ્બ કરો તો એનો કોઈ મતલબ નથી. આ ક્ષણે, આ તબક્કે, આ ફેઝમાં તમે જો કંઈ કરી શકતા હો તો કરો. તેજસ્વી સાથે, ભટ્ટાચાર્ય સાથે અને મહાગઠબંધનના બીજા સાથીઓ સાથે, તમારા ઝારખંડ મુક્તિ મોરચાની સાથે તમે જેને સમજૂતી સાધીને બિહારની સરકાર જો કબજે કરો તો દિલ્હીની સરકારના મૂળિયા ઉખડી જવાના છે. કાં તમારી કોઈ મજબૂરીઓ હશે, અમને ખબર નથી કઈ મજબૂરીઓ છે. રાહુલ ગાંધી હાઇડ્રોજન બોમ્બ ક્યારે ફોડે છે એની જ પ્રતીક્ષા છે. બાકી મહિનો વીતી ગયો અને અમિત માલવીય યાદ દેવડાવે છે કે આ હાઇડ્રોજન બોમ્બનું સુરસુરિયું થઈ ગયું કે શું, ડટ બોમ્બ કે છે એને એક્સ ઉપર.
રાહુલ ગાંધીએ પડકાર ઝીલી લેવાની જરૂર છે અને હાઇડ્રોજન બોમ્બ ફોડવાની જરૂર છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam તથ્યમ એ સબસ્ક્રાઇબ કરવા માટે, સાચી વાત, ટકોરાબંધ વાત સાંભળવા માટે દેશ અને વિદેશમાં વસતા મિત્રોને આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરવા માટે જરૂર કહેશો. નમસ્કાર.